તો Gandhinagar જિલ્લામાં કિંમતી સરકારી જમીન ખાનગી વ્યક્તિને પધરાવી દેવાના કૌભાંડમાં સરકારી અધિકારીઓની મિલીભગતનો ચોંકાવનારો ખુલાસો થયો. પિરોજપુર ગામમાં આવેલી લાખો રૂપિયાની સરકારી જમીનનો દસ્તાવેજ ખાનગી વ્યક્તિના નામે કરી દેવાના મામલે Gandhinagar ના સબ રજિસ્ટ્રાર વિષ્ણુ દેસાઈ સામે સેક્ટર સાત પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. ફરિયાદ મુજબ સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન ત્રણમાં સબ રજિસ્ટ્રાર તરીકે વિષ્ણુભાઈ હરગોવિંદભાઈ દેસાઈ ફરજ બજાવતા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ પણ જોડાઈ ચૂક્યા છે. હિરેન પાસેથી વધુ માહિતી લઈશું. જી હિરેન, તો જે સરકારી કર્મચારી છે તેણે જે સરકારી જમીન હતી તે જ ખાનગી વ્યક્તિના નામે કરવાના કૌભાંડનો પર્દાફાશ થયો, શું વધારે વિગતો?
જો પિરોજપુર ગામ કે જે Gandhinagar ની નજીક આવેલું છે, ગિફ્ટ સિટીની અંદર એ ગામ ભેળવવાની આયોજન ચાલી રહ્યું છે. એ જ ગામની સરકારી જમીન સરકારી અધિકારી એટલે કે સબ રજિસ્ટ્રાર ઝોન ત્રણ તેમણે વેચી મારી હોવાનું સામે આવ્યું છે અને આ અંગેની ફરિયાદ પણ Gandhinagar સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. આપને એ જગ્યા દર્શાવવાનો પ્રયાસ કરશું. જો કે ચોક્કસ કઈ જમીન છે એ હજી સુધી સામે નથી આવ્યું, પરંતુ આ સર્વે નંબર એકસો ઓગણએંસીની જમીન છે જે ફરિયાદની અંદર દર્શાવવામાં આવી છે. પિરોજપુરની અહીંયા એક સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બની રહ્યો છે અને સામાન્ય રીતે આ પ્રકારના પ્લાન્ટ એ સરકારી જગ્યામાં બનતા હોય છે. આપ દ્રશ્ય જોઈ રહ્યો છો, વિપુલ બાલધા મારા સહયોગી આપને દ્રશ્ય બતાવી રહ્યા છે. એક તરફ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બની રહ્યો છે અને એની આસપાસ જગ્યા ખાલી પડેલી છે, એ સરકારી જગ્યા છે. માફ કરજો, અત્યારે જે જગ્યાએ અમે ઉપસ્થિત છીએ એ જગ્યા પણ સરકારી જગ્યા છે અને એ જગ્યા પણ ખાલી પડી રહી છે, એટલે આ જગ્યા વેચી હોય તેવું પણ બની શકે. મહત્વપૂર્ણ બાબત કે પોલીસ સ્ટેશનની અંદર જે ફરિયાદ નોંધવામાં આવી છે તેની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સર્વે નંબર એકસો ઓગણએંસીની પચાસ ટકા જમીન એ નો ખાનગી વ્યક્તિને દસ્તાવેજ થઈ ગયો છે, વેચાણ દસ્તાવેજ થઈ ગયો છે અને જેની અંદાજિત કિંમત રૂપિયા સાઠ લાખ આંકવામાં આવે છે. અત્યારની જંત્રી પ્રમાણે રૂપિયા સાત લાખ એ જમીનની કિંમત થાય છે. ત્યારે અહીંયા જે પિરોજપુરના સરપંચ છે એની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. અહીંયા એ સરપંચ આવી રહ્યા છે, થોડા દૂર છે પૃથા અમારાથી, અમે પ્રયાસ કરીશું તેમના સુધી જવાનો અને તેમની પાસેથી પણ એ વિગત જાણવાનો પ્રયાસ કરીશું કે આ બાબત એમના ધ્યાનમાં આવી છે કે કેમ. સર્વે નંબર એકસો ઓગણએંસી જે છે એ સર્વે નંબર ઓગણએંસી ની આ જમીન જે વેચવામાં આવી છે, જે અંગેની પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે, તેને લઈ અને સરપંચનું શું કહેવું છે, સરપંચ પાસે કેટલી માહિતી છે એ પણ જાણવાનો પ્રયાસ કરીશું. પિરોજપુરના સરપંચ, શું નામ આપનું?
જાદવ ગોપાલજી ભેમાજી.
અચ્છા ગોપાલજીભાઈ, આ સર્વે નંબર ઓગણએંસી તમારા ગામમાં આવેલો સરકારી જમીન છે, આખો સર્વે નંબર?
હવે સરકારી અત્યારે તો ગોચરની નોંધ બોલો અંદર, સરકારી ગોચર બરોબર. હવે આ આનું વેચાણ કેમનું તે અમને કોઈ જાણ નહીં.
અચ્છા, અત્યારે જે આ બની રહ્યું છે એ શું બની રહ્યું છે?
આ તો ગુડાનો પ્લાન્ટ, જે એસટીપી પ્લાન્ટ કહેવાય ને.
શું એ ટ્રીટમેન્ટ પ્લાન?
હા, આપણે જે ગટરોનો શુદ્ધિકરણ પ્લાન્ટ જે થાય ને.
હા હા, તો આ સર્વે નંબર એકસો ઓગણએંસી છે, એમાં કોઈ ખેડૂત ખાતેદારની કાચી કે પાકી કોઈ એન્ટ્રી, કોઈ નોંધ પડેલી છે ખરી?
એવું મને કોઈ જાણ નથી હો.
તો તમારા તમારા ધ્યાનમાં આ સર્વે નંબર એકસો ઓગણએંસી છે એ શું છે, એમ નોંધ શું છે સરકારી ચોક?
સર્વે નંબરોના કોઈ આકાર હજુ સરકારે કોઈ મૂકેલા નથી, એટલે અમને શું ખબર કે કયો હિસ્સો ક્યાં આવ્યો.
ઓકે, તો આ આ ગૌચરની જમીન છે તમારા હિસાબે, ગામના હિસાબે કેટલીક જમીન હશે અંદાજે?
હા, ગોચરની. અંદાજે તો બધા નંબરો અલગ અલગ છે. એક નવ વીઘાનો એ છે, બીજો દસ વીઘાનો એ નંબર છે અને બીજો ત્રણ વીઘાનો એ છે.
આ કેટલા વીઘાના નંબર?
અંદાજે આ તો જોવું પડે સાત બાર, હમણાં મને કંઈ ખ્યાલ નહીં.
અચ્છા, તમારા ધ્યાનમાં ખરું કે આ જમીન વેચાઈ ગઈ છે, આવું કઈ ધ્યાન?
ના, એવી કોઈ જાણ નહીં. આ તો આજે પેપર મેં જોયું ત્યારે મને ખબર પડી. પણ મારા સરકારશ્રીના મીડિયા માધ્યમ દ્વારા એટલું જણાવવું કે પંચાયતમાં પહેલાં ખરાઈનો જે વિષય ચાલતો હતો તે બરાબર ચાલતો હતો, અને હવે પછીને સરકારને મારા મીડિયા દ્વારા જણાવું કે ભાઈ, પંચાયતમાં તમે ખરાઈ કરવાનો ઓર્ડર કરાવો કે તલાટી સરપંચને ખરાઈ કરાવો, એટલે એમને ખબર પડે કે મોટ.
જી હિરેન.